ચલો, આજે આપણે શ્રીમદ ભાગવતમમાંથી એક એવી ગાથા જાણીએ જે એક દિવ્ય રાજવંશના અત્યંત નાટકીય અને ચોંકાવનારા અંતની વાત કરે છે. આ છે યદુકુળના સંહારની કહાની. મનમાં સૌથી પહેલો સવાલ એ જ આવે, ખરું ને, કે જે કુળના રક્ષક સ્વયં ભગવાન કૃષ્ણ હોય, એ કુળ આત્મવિનાશના રસ્તે કેવી રીતે જઈ શકે? આ એક એવો પ્રશ્ન છે જે આપણને આખી દુઃખદ ગાથાના મૂળ સુધી લઈ જાય છે. અને જુઓ, આ સવાલ કંઈ આજકાલનો નથી. હજારો વર્ષો પહેલાં રાજા પરીક્ષિતે પણ આ જ જિજ્ઞાસા વ્યક્ત કરી હતી. એ જાણવા માંગતા હતા કે જ્યારે એમના પોતાના દિવ્ય પરિવારનો બ્રાહ્મણોના શાપને કારણે નાશ થઈ ગયો, ત્યારે સર્વશક્તિમાન ભગવાને આ પૃથ્વી પરથી વિદાય કેવી રીતે લીધી? તો આ આખી કહાનીની શરૂઆત થાય છે અમુક ભયાનક સંકેતોથી. દ્વારકા શહેર પર જાણે વિનાશના વાદળો ઘેરાઈ રહ્યા હતા અને એની પહેલી નિશાનીઓ પ્રકૃતિમાં દેખાવા લાગી. ભગવાન કૃષ્ણે આ ભયંકર સંકેતો જોયા. ગ્રંથમાં વર્ણન છે કે આ અપશુકનો જાણે મૃત્યુના દૂત બનીને આવ્યા હતા. એમને તરત જ ખ્યાલ આવી ગયો કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પણ એક બહુ મોટી ચેતવણી છે અને હવે તાત્કાલિક કોઈક પગલાં લેવા પડશે. ભગવાન કૃષ્ણના પોતાના શબ્દોમાં જ કેટલી ગંભીરતા છે એ જુઓ. એમણે તરત જ યદુઓના વડીલોને સુધર્મા સભામાં ભેગા કર્યા અને સ્પષ્ટ કહી દીધું કે હવે દ્વારકામાં રહેવું જરા પણ સલામત નથી. તેમણે તાત્કાલિક શહેર છોડી દેવાનો આગ્રહ કર્યો. હવે આ અપશુકનોનો સામનો કરવા માટે ભગવાન કૃષ્ણે એક ઉપાય સૂચવ્યો. એમનો ઈરાદો તો ધાર્મિક કાર્યો કરીને આવનારા સંકટને ટાળવાનો જ હતો, પણ કદાચ ભાગ્યમાં કંઈક બીજું જ લખાયેલું હતું. જો, યોજના કેટલી સરસ અને પવિત્ર હતી. પવિત્ર પ્રભાસ ક્ષેત્રમાં જવાનું, ત્યાં સ્નાન ધ્યાન કરવાનું, દેવતાઓની પૂજા અને બ્રાહ્મણોને ગાય, જમીન અને સોનાનું દાન આપવાનું, આ બધું જ તો અમંગળને દૂર કરવા માટે હતું. અને યદુઓએ આ યોજનાને તરત જ સ્વીકારી લીધી. અને બસ, અહીંથી કહાનીમાં એક એવો દુઃખદ વળાંક આવ્યો જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. પ્રભાસ પહોંચીને બધી ધાર્મિક વિધિઓ પૂરી કર્યા પછી કંઈક એવું બન્યું જેણે બધું જ ઉલટું કરી નાખ્યું. જાણે નિયતિના પ્રભાવ હેઠળ યદુઓના મન ભ્રમિત થઈ ગયા. એમના વિનાશનું કારણ બન્યું મૈરે નામનું એક માદક પીણું. ગ્રંથમાં સ્પષ્ટ લખ્યું છે કે આ પીણાએ એમની બુદ્ધિને હરી લીધી, એમના મનને સંપૂર્ણપણે ભ્રષ્ટ કરી દીધું અને પરિણામે એ સૌ પોતાનું આત્મનિયંત્રણ ખોઈ બેઠા. જે પવિત્ર તીર્થયાત્રા કલ્યાણ માટે શરૂ થઈ હતી એ હવે એક ભયાનક ગૃહયુદ્ધમાં ફેરવાઈ ગઈ. દારૂના નશામાં ચૂર અને ઘમંડથી અંધ બનેલા યદુ યોદ્ધાઓ એક પછી એક એકબીજા પર જ તૂટી પડ્યા.
આ દ્રશ્ય ખરેખર વિચારતા પણ ધ્રુજારી આવી જાય. સંબંધોનું કોઈ ભાન જ ન રહ્યું. પ્રદ્યુમ્ન અને સાંબ જેવા મહાન યોદ્ધાઓ એકબીજા સામે લડ્યા. પુત્રોએ પિતાઓ પર હુમલો કર્યો અને ભાઈઓ જ ભાઈઓના લોહીના તરસ્યા બની ગયા. ચારે બાજુ બસ અરાજકતા જ હતી. અને આ લડાઈ કોઈ બે ચાર લોકો વચ્ચે નહોતી. દાશાર્હ, વૃષ્ણિ, અંધક, ભોજ, યદુકુળના લગભગ તમામ મુખ્ય વંશો આ આંતરવિગ્રહમાં જોડાઈ ગયા હતા. આખા કુળે જાણે દોસ્તી અને સંબંધો ભૂલીને એકબીજાનો સંહાર કરવાનું નક્કી કરી લીધું હતું. યુદ્ધ એટલું ભયાનક હતું કે જોતજોતામાં તો તેમના બધા પરંપરાગત શસ્ત્રો ખતમ થઈ ગયા. તીરો ખૂટી ગયા, ધનુષ તૂટી ગયા અને બીજા હથિયારો પણ નાશ પામ્યા. પણ એમનો ગુસ્સો એ શાંત ન થયો. શસ્ત્રો વગર પણ એ લોકો રોકાયા નહીં. આવેશમાં આવીને એમણે સમુદ્ર કિનારે ઉગેલા એરકા નામના ઘાસના લાંબા તણખાને હાથમાં પકડી લીધા. આ એક સામાન્ય લાગતું પગલું હતું, પણ એ જ એમના અંતિમ વિનાશનું સાધન બનવાનું હતું. અને પછી જે થયું એ તો કોઈની કલ્પના બહાર હતું. જેવું એમણે એ ઘાસ હાથમાં લીધું, એ તરત જ ભગવાનની માયાથી વજ્ર જેવા મજબૂત લોખંડના દંડમાં ફેરવાઈ ગયું. બસ, આ દૈવી હસ્તક્ષેપથી એમનો વિનાશ નિશ્ચિત થઈ ગયો. કહેવાય છે કે ભગવાન કૃષ્ણ અને બલરામે એમને રોકવાની કોશિશ કરી, પણ નશામાં ચૂર યોદ્ધાઓએ એમના પર પણ હુમલો કરી દીધો. એ ભયાનક યુદ્ધના કોલાહલ પછી હવે બધું શાંત થઈ ગયું હતું. જ્યારે સમગ્ર યદુકુળનો નાશ થઈ ચૂક્યો, ત્યારે હવે દિવ્ય આત્માઓના પ્રસ્થાનનો સમય આવી ગયો હતો. પોતાના આખા કુળનો સંહાર નજરોનજર જોયા પછી ભગવાન બલરામે સમુદ્ર કિનારે શાંતિથી બેસીને યોગ સમાધિ ધારણ કરી. એમણે પોતાના આત્માને પરમાત્મામાં લીન કરીને માનવ શરીરનો ત્યાગ કર્યો. આ દિવ્ય વિદાયની શરૂઆત હતી. બલરામના ગયા પછી ભગવાન કૃષ્ણ એક પીપળાના ઝાડ નીચે શાંતિથી બેઠા અને ત્યાં એમણે પોતાનું અદ્ભુત ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કર્યું. એ સ્વરૂપ ધુમાડા વિનાની અગ્નિની જેમ તેજસ્વી હતું. એમનું શ્યામ શરીર શ્રીવત્સ ચિહ્ન, કૌસ્તુભમણિ અને વનમાળાથી શોભી રહ્યું હતું અને એમના મુખ પર એક સૌમ્ય, મોહક સ્મિત હતું. ખરેખર દિવ્યતાની ચરમસીમા. ભગવાન કૃષ્ણની પૃથ્વી પરની લીલાનો અંત પણ એમની કૃપા અને કરુણાથી જ ભરેલો હતો. એક અંતિમ ઘટના એમના પ્રસ્થાનનું કારણ બની. જ્યારે ભગવાન એ દિવ્ય સ્વરૂપમાં બિરાજમાન હતા, ત્યારે જરા નામનો એક શિકારી ત્યાં આવી પહોંચ્યો. દૂરથી એણે ભગવાનના કમળ જેવા લાલ ચટક પગને ભૂલથી હરણનું મુખ સમજી લીધું અને એણે એના પર તીર ચલાવી દીધું. આ એક અજાણતા થયેલી ભૂલ હતી. જેવો જ જરા નજીક આવ્યો અને એણે જોયું કે એણે શું કરી નાખ્યું છે, એ તો ભયથી કાંપવા લાગ્યો. એને સમજાયું કે એનાથી કેટલો મોટો અપરાધ થઈ ગયો છે. એ તરત જ ભગવાનના ચરણોમાં પડી ગયો અને પોતાના અજાણતા થયેલા પાપ માટે માફી માંગવા લાગ્યો.
પણ અહીં જુઓ, ભગવાન કૃષ્ણની પરમ કરુણા. એમણે શિકારીને સજા કરવાને બદલે એને પ્રેમથી ઊભો કર્યો અને કહ્યું, ડર નહીં, આ તો મારી પોતાની ઈચ્છા અને દિવ્ય યોજનાનો જ એક ભાગ હતો. એટલું જ નહીં, એમણે એ શિકારીને ક્ષમા આપીને સ્વર્ગમાં સ્થાન આપ્યું. અને જતા પહેલા પણ ભગવાને પોતાનું અંતિમ કર્તવ્ય પૂરું કર્યું. એમણે પોતાના સારથી દારૂકને દ્વારકા પાછો મોકલ્યો, એને સંદેશો આપ્યો કે એમના ગયા પછી સાતમા દિવસે સમુદ્ર આખી દ્વારકા નગરીને ડૂબાડી દેશે, એટલે જે કોઈ બચ્યું છે એ બધા અર્જુનની રક્ષા હેઠળ ઇન્દ્રપ્રસ્થ ચાલ્યા જાય. તો છેવટે આ આખી ઘટના આપણને એક ઊંડા પ્રશ્ન પર લાઈને મૂકે છે. યદુઓનો આ સંહાર શું માત્ર નશામાં થયેલી એક ભયાનક દુર્ઘટના હતી, કે પછી પૃથ્વી પરથી ભાર ઉતારવા અને પોતાની લીલાને પૂર્ણ કરવા માટેની ભગવાનની જ એક સુનિયોજિત દિવ્ય યોજનાનો નિષ્કર્ષ?
નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આજના આપણા ઊંડાણપૂર્વકના ચર્ચાસત્રમાં. આજે આપણે શ્રીમદ ભાગવતમના એક ખૂબ જ, આમ કહીએ તો કરુણ અને ગહન પ્રસંગ પર વાત કરવાના છીએ. હા, સ્કંદ અધ્યાય ત્રીસ, જેમાં યાદવ કુળના સંહાર અને ભગવાન શ્રી કૃષ્ણના પાર્થિવ લીલા સંકેલવાની શરૂઆતની કડીઓ છે. આ બધી વિગતો આપણને શ્રોતા દ્વારા પ્રદાન કરેલ સ્રોતમાંથી મળી છે, જે મૂળ તો રાજા પરીક્ષિત અને શુકદેવ ગોસ્વામી વચ્ચેનો સંવાદ છે. આપણો હેતુ છે મુખ્ય ઘટનાઓ, એના કારણો અને સાર સમજવાનું.
બિલકુલ. અને જુઓ, અધ્યાયની શરૂઆતમાં જ શુકદેવજી સ્પષ્ટ કરે છે કે ભગવાને પોતે જ બ્રાહ્મણોના શ્રાપના બહાને પોતાના કુળનો સંહાર કરીને સ્વધામ પાછા ફરવાની યોજના બનાવી હતી. એટલે આ કોઈ અમ, અચાનક બનેલી દુર્ઘટના નથી, આ એક મોટી દૈવી યોજના છે, જેમાં નિયતિ, કર્મ અને ભગવાનની ઈચ્છા બધું જ જોડાયેલું છે.
હમ બરાબર. તો ચાલો આ ઘટનાક્રમને વધુ વિગતે સમજીએ. શરૂઆત દ્વારકામાં દેખાતા ભયંકર અપશુકનોથી થાય છે, ખરું ને? શાસ્ત્ર કહે છે કે સ્વર્ગ, પૃથ્વી, અંતરિક્ષ બધે જ મોટા ઉત્પાત થવા લાગ્યા. આ જોઈને ભગવાને શું કર્યું?
અ, ભગવાને તરત જ સુધર્મ સભામાં બધા યાદવોને ભેગા કર્યા અને એમણે આ અપશુકનોને સીધા સીધા મૃત્યુના સંકેત કહ્યા, યમ કેતવઃ, અને સ્પષ્ટ ચેતવણી આપી કે ભાઈ, હવે દ્વારકામાં એક ક્ષણ પણ રહેવું આપણા માટે સલામત નથી. આ ખૂબ જ ગંભીર ચેતવણી હતી.
અચ્છા. અને એમણે પછી સ્થળાંતરનો આદેશ આપ્યો? સ્ત્રીઓ, બાળકો, વૃદ્ધોને શંખોદ્ધાર
હા, શંખોદ્ધાર ક્ષેત્ર.
અને પુરુષ યાદવોને પ્રભાસ ક્ષેત્ર, જ્યાં સરસ્વતી નદી સમુદ્રને મળે છે ત્યાં.
પણ ફક્ત ત્યાં જવાનું જ નહીં, ત્યાં કંઈક કરવાનું પણ કહ્યું હતું ને? કોઈ વિધિ?
હા, અને આ વાત બહુ મહત્વની છે. જો ભગવાન જાણતા હતા કે અંત તો નિશ્ચિત જ છે, છતાં છતાં એમણે યાદવોને પ્રભાસ જઈને પવિત્ર સ્નાન, ઉપવાસ, દેવતાઓની પૂજા અને ખાસ કરીને બ્રાહ્મણોને ગાય, ભૂમિ, સોનું, વસ્ત્રો, હાથી, ઘોડા, રથ, ઘર બધું ઉદાર હાથે દાન કરવા કહ્યું.
હમ એટલે વિનાશની અણી પર પણ ધર્મ અને દાન, આનું શું અર્થ?
દેવો, બ્રાહ્મણો, ગાયોની પૂજા અને સર્વ જીવોમાં પરમાત્માનો ભાવ એ જ શ્રેષ્ઠ કલ્યાણ છે.
હમ અને યાદવોએ ભગવાનની વાત માની પણ ખરી. તેઓ નૌકાઓ અને રથો દ્વારા પ્રભાસ પહોંચ્યા અને ત્યાં શ્રદ્ધાપૂર્વક બધી વિધિઓ કરી. અહીં સુધી તો બધું બરાબર લાગી રહ્યું હતું, પણ પછી પછી પરિસ્થિતિ કેવી રીતે બદલાઈ?
અહીંયા જ અહીંયા જ નિયતિનો ખેલ શરૂ થાય છે. શાસ્ત્રોનો શબ્દ છે દિષ્ટ વિભ્રંશિત ધ્યો, એટલે કે દેવવશ જેણે નિયતિથી જ જેમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી, એવા એ યાદવોએ ત્યાં શું કર્યું? મૈરેયક નામની એક અત્યંત માદક મદિરાનું ખૂબ જ વધારે પાન કર્યું.
ઓહ, ધાર્મિક કાર્યો પછી મદિરાપાન? આ આ કેવી રીતે શક્ય બન્યું?
શાસ્ત્ર એને દિષ્ટ એટલે કે નિયતિ અને કૃષ્ણમાયા વિમૂઢાનામ એટલે કે કૃષ્ણની માયાથી મોહિત થવા સાથે જોડે છે. મદિરા તો એક નિમિત્ત બની, પણ એની પાછળ પેલો બ્રાહ્મણ શ્રાપ અને ભગવાનની પોતાની યોજના એ કામ કરી રહી હતી. અને એ મદિરા એવી હતી, યદ દ્રવિર ભ્રશ્યતે મતિહ, કે જેનાથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. પછી શું થાય? નશો, અહંકાર અને ભયંકર ઝઘડો, સુમહાન સંઘર્ષ.
અને એ ઝઘડો પણ કંઈ સામાન્ય નહોતો. જે વર્ણન છે એ તો બહુ ભયાનક છે. સમુદ્ર તટ પર પ્રદ્યુમ્ન, સાંબ, સાત્યકી જેવા મહાન યોદ્ધાઓ, વૃષ્ણિ, અંધક, ભોજકુળના યાદવો બધા એકબીજા પર તલવાર, ગદા, ભાલાથી તૂટી પડ્યા. અને સૌથી દુઃખદ વાત, સંબંધોનું ભાન જ ન રહ્યું. પુત્ર પિતા સામે, ભાઈ ભાઈ સામે, મિત્ર મિત્ર સામે.
હા, જ્ઞાંતિન સ્ત્વહન જ્ઞાતય એવ મૂઢા, સગાત સગાના હત્યારા બન્યા.
ખરેખર જે સ્થળ તીર્થયાત્રા માટે હતું એ જ આત્મઘાતનું મેદાન બની ગયું.
બરાબર. અને નવાઈની વાત જુઓ, જ્યારે એમના તીર કમાઠા, તલવારો બધું ખલાસ થઈ ગયું, ત્યારે એમણે શું કર્યું?
હા, એ તો સાવ અકલ્પનીય ઘટના. ત્યાં ઉગેલું એરકા નામનું ઘાસ એ ઉખાડી લીધું અને કહેવાય છે કે ભગવાનની શક્તિથી એ ઘાસ હાથમાં આવતા જ વજ્ર જેવું કઠોર લોખંડનું મુસળ બની ગયું.
હા, વજ્રકલ્પા પરિઘા. અને બસ પછી એનાથી જ એકબીજાને મારવા લાગ્યા.
શું કૃષ્ણ અને બલરામ એમને રોકવાનો પ્રયત્ન ન કર્યો?
કર્યો, બિલકુલ કર્યો. પણ નશામાં અને માયામાં એટલા ડૂબેલા હતા યાદવો કે એમણે તો કૃષ્ણ અને બલરામ પર જ હુમલો કરી દીધો. એમને પણ શત્રુ સમજવા લાગ્યા.
ઓ.
અને પછી શું કૃષ્ણ અને બલરામ અલિપ્ત રહ્યા?
ના, જ્યારે એમના પર જ હુમલો થયો ત્યારે શાસ્ત્ર કહે છે કે કૃષ્ણ અને બલરામ પણ અત્યંત ક્રોધિત થયા, સંક્રુદ્ધૌ, અને એમણે પણ એ જ એરકા મુસળ હાથમાં લઈને યુદ્ધમાં ભાગ લીધો અને સંહાર કર્યો. આ ક્ષણ ખરેખર ખૂબ જટિલ અને કરુણ છે. ભગવાન પોતે પોતાના કુળના સંહારનું નિમિત્ત બન્યા.
આખું દૃશ્ય કલ્પના કરવી પણ મુશ્કેલ છે. શુકદેવજી આ બધી ઘટનાનો સાર શું કહે છે?
શુકદેવજી સ્પષ્ટ કહે છે, આ બધું બ્રાહ્મણોના શ્રાપ, બ્રહ્મ શાપોપસૃષ્ટાનામ અને કૃષ્ણની માયા, કૃષ્ણ માયાવૃતાત્મા નામથી ઘેરાયેલા યાદવોના પરસ્પર ક્રોધનું જ પરિણામ હતું. એમણે એક સરસ ઉપમા આપી છે. જેમ વાંસના જંગલમાં વાંસ એકબીજા સાથે ઘસાય અને આગ લાગે ને આખું જંગલ બળી જાય, વૈનો અગ્નિ યથા વનમ, એમ યાદવો પોતાના જ ક્રોધથી નાશ પામ્યા.
અને જ્યારે જ્યારે લગભગ બધા જ યાદવોનો નાશ થઈ ગયો ત્યારે ભગવાન કૃષ્ણે શું વિચાર્યું?
ત્યારે એકમાત્ર શેષ રહેલા ભગવાન, એમણે મનમાં વિચાર્યું, અવતારી તો ભુવો ભાર ઇતિમેને અવશેષતઃ, એટલે કે પૃથ્વીનો ભાર હવે ઉતરી ગયો છે. આ વાક્ય સૂચવે છે કે આ ભલે દુઃખદ ઘટના હતી, પણ એ એમના અવતારના મુખ્ય ઉદ્દેશ્યની પૂર્તિ હતી.
કુળ સંહાર પછી હવે પ્રસ્થાનનો તબક્કો શરૂ થાય છે. સૌથી પહેલા કોણે પ્રસ્થાન કર્યું?
સૌથી પહેલા ભગવાન બલરામ. એમણે સમુદ્ર તટ પર એકાંતમાં બેસી યોગ માર્ગ દ્વારા યોગમાસ્થાય પૌરુષમ, પોતાના આત્માને પરમાત્મામાં લીન કરીને સંયોજ્યાત્માના માત્મની માનવ શરીરનો ત્યાગ કર્યો. એકદમ સભાન યોગિક દેહત્યાગ હતો એ.
હમ અને બલરામના ગયા પછી ભગવાન કૃષ્ણ?
બલરામના ગયા પછી ભગવાન કૃષ્ણ પૃથ્વી પર એક પીપળાના ઝાડ નીચે એકદમ શાંતિથી મૌન થઈને બેસી ગયા. તુષ્ણીમાં સાધ્ય પીપલમ. અને એ સમયે એમણે પોતાનું અદ્ભુત, તેજસ્વી, ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કર્યું. શાસ્ત્રમાં એનું બહુ સુંદર વર્ણન છે. શ્રીવત્સ ચિહ્ન, ઘનશ્યામ વર્ણ, પીતાંબર, મંદસ્મિત, કમળ જેવા નેત્રો, કૌસ્તુભમણિ, વનમાળા, દિવ્ય આયુધો, બધું જ.
આ સમયે આ દિવ્ય સ્વરૂપ પ્રગટ કરવાનું શું કારણ હોઈ શકે?
આ એ વાતનો સંકેત છે કે એમની પાર્થિવ લીલા હવે પૂરી થવા આવી હતી અને તેઓ પોતાના મૂળ શાશ્વત પરમપુરુષ સ્વરૂપમાં સ્થિત થઈ રહ્યા હતા. મનુષ્ય લીલાના અંત પહેલા આ દિવ્ય સ્વરૂપનું પ્રાગટ્ય એ મહત્વનું છે.
અને બરાબર ત્યારે જ પેલી જરા નામના પારધીની ઘટના બની, ખરું ને?
હા, બરાબર એ જ સમયે.
જરા નામનો એક શિકારી ત્યાં આવ્યો. એણે દૂરથી ભગવાનના કમળ જેવા લાલ ચરણ જોયા, પણ એને ભ્રમ થયો. એને લાગ્યું કે એ કોઈ હરણનું મુખ છે, મૃગાસ્યાકારમ. અને એ ભ્રમમાં એણે બાણ ચલાવી દીધું, જે ભગવાનના ચરણમાં વાગ્યો. અને જુઓ, આશ્ચર્યની વાત તો એ છે કે બાણની અણી એ જ મુસળના બચેલા ટુકડામાંથી બનેલી હતી. મુસલાવશેષાય ખંડકૃતેષુ, જે મુસળ યાદવ કુળના વિનાશનું કારણ હતું.
બાપરે, આ તો નિયતિની કેવી ગૂંથણી કહેવાય! જે શ્રાપિત મુસળે કુળનો નાશ કર્યો, એ જ ભગવાનના સ્વધામ ગમનનું નિમિત્ત બન્યું. જ્યારે પારધીને પોતાની ભૂલ સમજાઈ ત્યારે એની શું હાલત થઈ?
એ તો અત્યંત ભયભીત થઈ ગયો. એણે નજીક આવીને ભગવાનના ચતુર્ભુજ સ્વરૂપને જોયું એટલે સમજી ગયો કે પોતે કેટલો મોટો અપરાધ કરી બેઠો છે. તરત જ ભગવાનના ચરણોમાં પડી ગયો અને ક્ષમા માંગવા લાગ્યો. કહેવા લાગ્યો, હે પ્રભુ, આ પાપ મેં અજાણતા કર્યું છે, અજાનતા કૃતમિદમ. હે મધુસૂદન, મને માફ કરો. એણે તો એમ પણ કહ્યું કે બ્રહ્મા, રુદ્રો જેવા દેવો પણ તમારી માયાને સમજી શકતા નથી, ત્વન્માયાય પિહિત દૃષ્ટય, તો મારા જેવા પાપીની શું ગણતરી?
એ ભગવાનનો પ્રતિભાવ શું? એમણે એને સજા કરી?
ના ના, બિલકુલ નહીં. ભગવાનનો પ્રતિભાવ તો અત્યંત કરુણાથી ભરેલો હતો. એમણે કહ્યું, જરા ડરીશ નહીં, ઊભો થા, મા ભૈર્જરેત્વમુત્થિષ્ઠ. અને પછી જે વાક્ય કહ્યું ને એ બહુ જ મહત્વનું છે, કામ એષકૃતો હિમે, આ તો મારી ઈચ્છાથી જ થયું છે. ભગવાને જરાને દોષમુક્ત કર્યો અને સીધા સ્વર્ગમાં જવાની આજ્ઞા આપી, સ્વર્ગમ સુકૃતિનામ પદમ. આ સ્પષ્ટ કરે છે કે આ ઘટના પણ ભગવાનની મોટી યોજનાનો જ ભાગ હતી.
હમ આ વાક્ય કામ એષ કૃતો હિ મેં ખરેખર ઘણું બધું કહી જાય છે. જે આપણને અકસ્માત કે દુર્ઘટના લાગે એને ભગવાન પોતાની ઈચ્છા કહે છે. આના પર વિચારવું રહ્યું. હવે ભગવાનના અંતિમ સમય નજીક હતો ત્યારે કોણ આવ્યું એમની પાસે?
ત્યારે ભગવાનના સારથી દારૂક એ ભગવાનને શોધતા શોધતા ત્યાં આવી પહોંચ્યા. એમને તુલસીની સુગંધવાળી પવિત્ર હવા જે દિશામાંથી આવતી હતી એ તરફ ગયા અને જોયું તો ભગવાન પીપળા નીચે વિરાજમાન હતા.
દારૂકની શું પ્રતિક્રિયા હતી? એ તો ભગવાનના કેટલા નિકટના ભક્ત અને સેવક હતા.
ભાંગી પડ્યા, સ્નેહપ્લુતાત્મા. એમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, સબાષ્પલોચનઃ. એ તરત રથમાંથી કૂદીને ભગવાનના ચરણોમાં પડી ગયા અને વિલાપ કરવા લાગ્યા. કહ્યું, હે પ્રભુ, આપના ચરણકમળ જોયા વિના મારી આંખો જાણે જતી રહી છે, હું અંધકારમાં ડૂબી ગયો છું.
મને દિશાઓનું ભાન નથી, શાંતિ નથી મળતી, જેમ ચંદ્રમા વિનાની રાત હોય એમ. દિશો ન જાને ન લભેશ શાંતિમ. આ એક ભક્તની પોતાના ભગવાનથી વિખૂટા પડવાની જે તીવ્ર વેદના છે ને, એ આ દિવ્ય ઘટનાને એક માનવીય સ્પર્શ આપે છે.
અને ત્યારે જ
ત્યારે જ કંઈક ચમત્કાર જેવું બન્યું ને?
હા, દારૂકના દેખતા જ ભગવાનનો ગરુડ ધ્વજવાળો રથ એના ઘોડાઓ અને ધ્વજ સહિત સીધો આકાશમાં ઉડી ગયો અને એની પાછળ પાછળ ભગવાનના દિવ્ય આયુધો એ પણ સ્વધામ ચાલ્યા ગયા. આ જોઈને દારૂક તો એકદમ વિસ્મિત થઈ ગયા.
અને પછી?
ભગવાને દારૂકને અંતિમ સૂચનાઓ આપી. એ શું હતી?
હા, ભગવાને દારૂકને કહ્યું, પહેલું, તરત દ્વારકા જા અને ત્યાં જઈને બધા સંબંધીઓને યાદવોના પરસ્પર વિનાશ વિશે, બળરામના પ્રસ્થાન વિશે, સંકર્ષણસ્ય નિર્યાણમ અને મારી આ વર્તમાન દશા, મદદશામ વિશે જણાવ. બીજું, ખાસ ચેતવણી આપી કે હવે કોઈએ દ્વારકામાં રહેવું નહીં, કારણ કે મારા ગયા પછી સમુદ્ર આખી નગરીને ડૂબાડી દેશે. મયા ત્યક્તાન યદુપુરીમ સમુદ્રઃ પ્લાવયિષ્યતિ.
ઓહ, એટલે દ્વારકા ડૂબી જશે એ પણ ભગવાને પહેલેથી કહી દીધું.
હા હા ત્રીજું, બધા વડીલો, ખાસ કરીને વસુદેવ, દેવકી અને બાકી બચેલા જે લોકો છે એમને લઈને અર્જુનના સંરક્ષણમાં ઇન્દ્રપ્રસ્થ ચાલ્યા જવાનો આદેશ આપ્યો. અને ચોથું, અને આ ખાસ દારૂક માટે હતું, એમને વ્યક્તિગત આધ્યાત્મિક માર્ગદર્શન આપ્યું.
શું કહ્યું એમને?
કહ્યું, તું મારા ધર્મનું પાલન કરજે, જ્ઞાનમાં સ્થિર, જ્ઞાનનિષ્ઠ રહેજે, અનાસક્ત દૃષ્ટા, ઉપેક્ષકઃ બનજે અને આ આખી સૃષ્ટિને મારી માયાની રચના, મન માયા રચના મેતામ સમજીને પરમ શાંતિ ઉપશમમ વ્રજ પામજે.
વાહ, આ સૂચનાઓ પણ કેટલી ગહન છે. જુઓ, એક તરફ પરિવારજનો માટે વ્યવહારિક સુરક્ષા અને વ્યવસ્થાની ચિંતા અને બીજી તરફ પોતાના પ્રિય ભક્ત દારૂક માટે શુદ્ધ આધ્યાત્મિક ઉપદેશ, જ્ઞાન, અનાસક્તિ, માયાની સમજ.
બરાબર કહ્યું. આ એ જ દર્શાવે છે કે ભગવાન દરેકને એના અધિકાર અને એની સ્થિતિ પ્રમાણે માર્ગદર્શન આપે છે. પરિવારજનો માટે એમનું લૌકિક કર્તવ્ય અને સુરક્ષા જરૂરી હતી, જ્યારે દારૂક જેવા ભક્ત માટે પરમ સત્યનો ઉપદેશ અને મુક્તિનો માર્ગ ખુલ્લો કર્યો.
હમ ભગવાનનો આદેશ અને આશીર્વાદ લઈને દારૂકે ભગવાનની પ્રદક્ષિણા કરી, પ્રણામ કર્યા, એમના ચરણ પોતાના માથે મૂક્યા અને અત્યંત દુઃખી મને, દુર્મનઃ, દ્વારકા તરફ પ્રયાણ કર્યું. અને અહીં અહીં આ અધ્યાય પૂરો થાય છે. જો કે ભગવાનના પોતાના દેહ ત્યાગનું વર્ણન આગળના અધ્યાયમાં છે.
હા, આ અધ્યાય મુખ્યત્વે યાદવ કુળના સંહાર અને ભગવાનના પ્રસ્થાનની જે પૂર્વ ભૂમિકા છે એના પર કેન્દ્રિત છે.
તો આજના આ વિશ્લેષણનો જો સાર કાઢીએ તો આપણે શ્રીમદ ભાગવતના આ અધ્યાયમાંથી શું જોયું?
દ્વારકામાં ભયાવહ અપશુકનો, પ્રભાસમાં યાદવો દ્વારા પહેલા ધર્મનિષ્ઠા અને પછી મદિરાપાન અને ભયાનક આત્મસંહાર, જે બ્રાહ્મણ શ્રાપ અને કૃષ્ણની માયા અથવા ઈચ્છાનું પરિણામ હતું. પછી ભગવાન બલરામનું યોગ દ્વારા પ્રસ્થાન, જરા પારધી નિમિત્તે ભગવાનનું ઘાયલ થવું અને ભગવાને એને ક્ષમા આપી સ્વર્ગ મોકલવો, અને છેલ્લે ભગવાન કૃષ્ણ દ્વારા દારૂકને અપાયેલી વ્યવહારિક અને આધ્યાત્મિક સૂચનાઓ.
બરાબર. અને આખા પ્રસંગમાંથી જે મુખ્ય મુદ્દાઓ ઉભરી આવ્યા છે તે છે નિયતિ અને દૈવી યોજનાની અટળતા, શ્રાપ અને કર્મના ફળની ભયંકરતા, ભગવાનની લીલાની અકળતા, માયાનો પ્રભાવ અને ભગવાનના અવતારના ઉદ્દેશ્યની પૂર્તિ, એટલે કે પૃથ્વીનો ભાર ઉતારવો, અને સાથે સાથે વિનાશની વચ્ચે પણ ધર્મનું મહત્વ અને ભગવાનનું કરુણામય છતાં સંપૂર્ણપણે અનાસક્ત સ્વરૂપ પણ દેખાય છે.
અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન આપણે મૂકી શકીએ. ભગવાને પોતે જરા પારધીને કહ્યું કે આ ઘટના એમની પોતાની ઈચ્છાથી જ બની છે. કામેશ કૃતોહિ મે. તો આ શાસ્ત્રીય કથનના આધારે જે ઘટનાઓને આપણે દુઃખદ, અનિચ્છનીય કે ક્યારેક આકસ્મિક માનીએ છીએ, તેના સંદર્ભમાં વ્યક્તિની પોતાની સ્વતંત્ર ઈચ્છા, પૂર્વ નિર્ધારિત નિયતિ અને સર્વોચ્ચ દૈવી સંચાલન, આ ત્રણેય વચ્ચેના જટિલ સંબંધ વિશે આ પ્રસંગ શું સૂચિત કરે છે? આના પર મનન કરવું ખરેખર રસપ્રદ રહેશે.